અહીંયા સ્વર્ગના ગેટમાં આ કાર્ડ પાછો આમ અડાડવાનું આમ કાર્ડ અડાડ્યું અને દરવાજો ખુલ્યો પણ સ્વર્ગ સ્વર્ગના દરવાજા એક બાળનું તો ખડી ગયું ખુલ્યું તો કોઈ એક જણો ગુજરી ગયો ગુજરી જાય લગભગ બધા ઉપેર જાય એમ કેય છે હવે ઉપેર તો હું છે મારો રામ જાણે હું ઘણું ખરું ઉપર જઈ આવ્યો છું પણ આપણે આ જેટલા પ્લેનમાં બેઠા છો તમે કેટલું પ્લેન હોય આપણે પરદેશમાં જાય એ પ્લેન તો કેટલું ઊંચું વ્યુ જાય તો ત્યાં કોઈ દિવસ ઉપરથી અલાવ થયું નથી કે હવે સ્વર્ગ થોડુંક જ નજીક આવ્યું છે રિલાયન્સ ના પંપ અહીંયા નખાઈ ગયા છે તો હમણાં પેટ્રોલ ભરી અને પછી ત્યાંથી નીકળશું કોઈ દી થયું નથી પછી ઉપર કેટલું હોય મારો પણ આપણે કે આમ ગુજરી ગયા ગયા ભાઈ ગુજરી ગયા ને તે ઉપર ગયા પછી આપણે ને ઉપર તમને વાત કરું ખાલી તો આ ટોલ આવે ને એવો ગેટ આવે ત્યાં જઈએ ને આપણે એટલે તરત ત્યાં વાહડો આડો હોય એટલે બારી માલે આપણને પૂછે અહિયાં રાખજો આ તો મને અહિયાં છે એટલું કહું ઉપર જઈએ એટલે આપણું નામ પૂછે કે કોણ ભાઈ એટલે આપણે કઈ માયા ભાઈ

આજ પ્રભાચ્યા નથી અમારા નગર અમુક જગ્યાએ પ્રોગ્રામ હોય ને સ્વામીજી તો હવાના હાથ હાથ વાગ્યા બધી કહો કાઢલે આવ્યો તો કે હજી અકાળ જેવો ભાઈ આપણે કે કેમ થાય કે પંદરસો ગાડલા છે ને બે હજાર મહેમાન છે એટલે આપણે એમ થાય ગાડલા હાટું આપણને લઈ વાત આજ મારું નક્કી નહીં હોય હું થાય એટલે એકમ દશક સો હજાર દસ હજાર દસ હજાર પછી લાખ દસ લાખ કરોડ ને દસ કરોડ પંદર કરોડ પિસ્તાલીસ લાખ બત્રીસ હજાર આઠસો ને ચોર્યાસી મોરો આમાં છે નંબર તમારે કેમેરાવાળાનું જોવું જ જોઈ લે આ સુરતમાં વેટિંગમાં છે क्या क्यों के मेरे जो एम न देखा तो तो तम ही कटाया हो एम नो एम नो मे ले ले उतर जो कौन ले ओके जाए okay. नंबर लिखो तो आयु એટલે હું આ કાર્ડ દેખાડવાનો પ્રોગ્રામ છે આપણે બે ગાંડા એટલે એવું કાર્ડ આપે એ કાર્ડ લઈને થોડાક આગળ જાઓ એટલે પાછો બીજો ગેટ આપે ત્યાં આપણું નામ ના પૂછે ત્યાં ખાલી કાર્ડ જ દેવાનું કાર્ડ આમ દઈ એટલે તરત અને ન્યા ઓટોમેટિક નામ આપણે આવી જાય માયાભાઈ એમને કે હા વૈયા આવ્યા કે હા ઘડીક ઉભા રહ્યો તમે હું હું ધંધા કરીને આવ્યા એ કાઢવા ગયો ક્યાં ક્યાં ગામમાં હું હું ઉપાડા લીધા અમદાવાદમાં મુંબઈમાં માં ઉનામાં

આને બેય મળ્યા ગ્રીને મળ્યું પૂંન્યું હોય તો ગ્રીન લીલું કાર્ડ પાપ હોય તો લાલ કાર્ડ અને બેય આપ્યા કાલે તારા પાપે એટલા છે ને તારું પુનય એટલું છે ધારે તો સ્વર્ગમાં જઈએ કે ધારે તો નરકમાં જઈએ છીએ તારે જ્યાં જાઓ હોય ત્યાં છૂટી તને બે કાર્ડ આપ્યા હેલો માયો યાર ખીજાનો કે પાપ છે ને એ બોલો કે ભાઈ હખનો નો રેજો પાપ જેનું એટલે કે અહીંયા જઈને જે છે લખાણું લખાણું આ કઈ આ તલાટી મંત્રી ઓફિસ નથી આ અરે કે પણ શેનો પાપ કે પ્રોગ્રામ ના પૈસા લીધા ઈ તારી વાણી વેસી ને આવ્યો છો તું વાત હાજી ભાઈ પ્રોગ્રામ ના પૈસા લીધા તાક તો પૂન હેનું તાક પૂન તારું બહુ જાજુ છે કે શેનું કે પૈસા તો દેવાવાળાએ બે પાંચ જણાએ દીધા બાકી લાખો માણાએ હાવ મફત સાંભળ્યું એનું ક્યાં જાય એટલે તને પાપને પણ બેય મળ્યા છે એટલે ધાર તો હવે આપણને નરક ના બેય કાર્ડ મળે તો આપણે પસંદ શું કરીએ જોયું નથી સતા સ્વર્ગ જોયું નથી ધામ જોયું નથી આપણે તો એ પસંદ એ જ કરશું ને નરક પસંદ નહીં કરીએ પણ ભાઈ સીધો સ્વર્ગમાં ગયો એટલે ત્યાં સ્વર્ગના ગેટમાં આ કાર્ડ પાછો આમ અડાડવાનું આવે આમ જ આ કાર્ડ અડાડ્યું અને દરવાજો ખુલ્યો પણ શ્યામ ભાઈ ધૂળ ખર્યો સ્વર્ગના દરવાજા ફાખ દે એક બાળનું તો ખડી ગયું ખુલ્યું તો તું કોઈ દે ત્યાં અંદર ગયા ત્યાં ત્રણ ચાર જણા સ્વામીજી બીડિયું પીવે બેઠા સ્વર્ગમાં એમાં માને આવતો ભરે તો કે નવો આવ્યો લાગે કો આય ભાઈ મેરે મારી ભેગો આ સરગ નો દીકરો છો એટલે એને કીધું કે આ સ્વર્ગ છે ઓલા કે જે છે એ છે આ બાર બાર્જીન બોર્ડ જોઈએ એવું લખેલું અંગ્રેજીમાં લખેલું હેવાન ઓલા ગારું સ્વર્ગ જ છે આ અને સ્વર્ગ ની તો આખી વસ્તુ જુદી હોય ને

ત્યાં ઓલો ઉભો બહુ હું કે એ નથી એને લીધે સ્વર્ગ કદાચ કહેવાતું હોય છે ઓ ભાઈ એટલે આની પાસે કાઢતો તો હતું એટલે એને એમ છું જો સ્વર્ગમાં આ પરિસ્થિતિ હોય તો નરકમાં શું પરિસ્થિતિ છે જવા દે કાઢતો તો હતું અને ભાઈ જ્યાં નરકના ગેટે ગયો શબ્દ પકડજો આમ જ્યાં કાઢ કર્યું આમ ભાઈ દરવાજો જે ખુલ્યો છાણા જ્યાં અંદર ગયો ને ત્યાં અશ્વર્યા રાયનું પાંહ શું ન આવે એવી બાયુ ફૂલ લઈ લીલું ભાઈઓ સુસ્વાગતમ સુસ્વાગતમ અને જેમ જેમ આગળ વધતો જાય એમાં મામાએ પાણીના ફુવારાની લાઈટો ફાટ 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 થતી જાય જેમ ડગલા ભરે ખમામ ખમામ આગળ ગયા તો ગીત વાગે તુજ મેં રબ દીખતા હે યાર આ મેં ક્યાં કરું આગળ થોડાક આવી જતા તો બીજું ગીત હો તેરે મસ્ત મસ્ત દો થોડાક આગળ હાલ્યા ઈ ક્લાસ પૂરો થયો અને બીજા ક્લાસમાં ગયા હતા તો નરસિંહ મહેતા હાથમાં કડતાલ મારી હુંડી સ્વીકારો મહારાજ રે વાતમાં ધ્યાન આપજો થોડાક આગળ હાલ્યા તો મીરાબાઈ હાથમાં એક તારો કોના રે મલાજા અમે કરીએ રાણાજી અને પછી આ માણસ એને પૂછે છે કે ભાઈ આ સ્વર્ગ છે કે નરક છે બોર્ડ બદલાઈ ગયા છે શું અને ત્યારે અંદરથી જવાબ શામભાઈ એ આવ્યો કે બોર્ડને મારી દીહવાળી મહાપુરુષ જ્યાં બેઠા હોય ને ત્યાં સ્વર્ગ હોય ભલા માણા એ તમે જ્યાં બેઠા છો જ્યાં જ્યાં કોઈ મોટી વ્યક્તિ એમ આ ગુરુકુળમાં આવીને આનંદ કરીએ ને આનાથી મોટું બીજું સ્વર્ગ ન હોઈ શકે તમારા મકાનની અંદર તમારી પાસે ફૂલ સુવિધા એસી છે તમારી ગાડીમાં એસી છે તમારી ઓફિસમાં એસી છે તમારા સંતાનો જ્યારે આનંદ કરી તમારા સદગુરુની તમારા પરિવાર ઉપર પૂરી કૃપા છે તો આનાથી બીજું મોટું સ્વર્ગ ક્યુ હોય સંતો જયારે આવું કાર્ય કરી રહ્યા છે અને એની સાથે જયારે સમાજ જોડાય છે અને એવો ભાવ અને ભાવથી તરબોળ કાર્યક્રમ એટલે મેં હે આ શબ્દ લીધો છે અને ગુરુની કોને જરૂર ન પડે એ વાત હું કરતો હતો એક વગડાની અંદરથી એક સંત પસાર થઈ છે ગાંડી ગીર છે ગીરની અંદરથી એમ કહેવાય કે જંગલમાંથી એક સંત પસાર થાય છે ધીરે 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 સંત જે હાલ્યા જાય પાછળથી એક અવાજ આવે છે સંતને જોઈને અવાજ કોનો હતો गुरूजी Was okay, nah, nah, nah. હલ્યા જાય ફૂલ અવાજ કરે છે ફૂલ એમ કહે છે કે ગુરુજી તમે મને લેતા જાઓ કે કોઈ બીજાના હાથમાં આવી જશ કોઈ માળીના હાથમાં આવી જશ તો મારો હાર બનાવે ક્યાં ક્યાં લઈ જાય એ મને ખબર નથી કદાચ એ મને વેચી દે તો મને પીલી નાખશે એમાં મારો રસ કાઢશે મારું તેલ કાઢશે પછી અતરના રૂપમાં મને ક્યાંય વેચ છે પણ હે સદગુરુ મને તમારી ઉપર ભરોસો છે તમે મને લઈ જાઓ તો ચોક્કસ ભગવાનના ચરણ સુધી મને પહોંચાડશો અને આગળ જે હાલે એટલે બીજો જાત એને ફૂલડાને હાથમાં લઈ અને સંત જે આગળ હાલે છે સાહેબ બીજો અવાજ આવે છે બીજો કોનો અવાજ છે એય મુહુર કડવી રે વેલ નું કોમળું રે એય મુહુર કડવી રે the કરો <speaking> <kinds which> <honestly> કાપી રે કોની તમે કામ ડાલા કરો

ભાઈ આપણો સદગુરુ સિવાય આપણી અંદરથી કૂટ એવની બાદ બાકીને સંસ્કારનું ભરણ એમાં બીજું કોઈ ન કરી શકે બાકી તો ઈર્ષા ક્રોધ આ બધું કંપની ફિટિંગ છે હા ઈર્ષા હારવાર આવેલી છે જન્મીએ ન્યાલી ધારે આવે ક્રોધ જન્મીએ ન્યાલી હારે જ આવે આ બધું કંપની ફિટિંગ છે તમે પચાસ હજારના બળદ લ્યો તો બગાઉના નોખા પૈસા ન દેવા પડે બગાઉ ભેગ્યું આ વેદ આપ કહેશો કે આ કંપની ફિટિંગ આ સો ટકા ઈર્ષા કંપની ફિટિંગ છે ઘોડિયામાં લઈ ચાલુ થાય છે ઈર્ષા દાખલા તરીકે ત્રણ વર્ષનું બાળક થઈ જાય અને મા પછી એમ કહેવાય કે બીજા બાળકને જ્યારે જન્મ આપે ને એ બાળક છ મહિનાનું થઈ જાય ત્યારે ઓલું હાડા ત્રણ વર્ષનું થઈ ગયું હોય અને હાડા ત્રણ ખબર પડે કે હમણાં મારી બા મારા ભાઈને ઘોડિયામાં નાખશે તો આ ઢગો એની પેલા ઘૂસી ગયો હોય આ ઈર્ષા હીખવાડી કોણે

એટલે ભાઈ મને એક પ્રસંગ યાદ એટલે જેની જેની અંદર ચેતન છે બધા એમાં પ્રેમ હોય છે તમે તુલસીને રોજ પાણી આપો પ્રયોગ કરવાની છૂટી છે સાહેબ તમે કાયમી પર ડે એને તમે જળ આપી અને તમે એક જ મહિનો કાયમી જળ આપો ને ટાઈમ ટુ ટાઈમ અને પછી છોડની બાજુમાં ઊભા રહેજો અને છોડ જો તમારી બાજુ નો નમે સાહેબ તો હું ગાવાનું બેન કરી દઉં ભલા માણ એમાં એમાં પ્રેમ છે અરે યાદ આવે અત્યારે નાના હતા અને ગામને જાપે વડલે ઓળકોળામનું રમતા જેણે જેણે રમ્યા હશે ને ખબર હશે ઓળકોળામનું શું કહેવાય ઈ તો પણ ઝાડની સાથે જે બાળકો રીમા છે હું રીમો છું મને યાદ આવે ત્યારે એમાં એવું હોય કે એ ઓળખો એટલે એટલે નીચે જે લાકડી પડી હોય એ અડી જવાનું ત્યાં સુધી ઝાડ ઉપર જ દોડવાનું આપણે નીચે એને અડવા આવીએ ત્યારે ઓલો આપણને અડવા માટે દોડે ત્યારે આપણે નીચે હોય પાછું ડાળ ઉપર જવા હાટું પાછા ડાળને આંબવા માટે કૂદીએ એક કૂદકો મારીએ ન અંબાય બીજો કૂદકો મારીએ ન અંબાય ધ્યાન આપજો વાતમાં મારા હસાવા ખૂબ છે પણ અમુક પ્રસંગ અંદરથી ઓટોમેટિક નીકળે ને હું રોકી નહીં શકું ત્રીજો કૂદકો મારો અને ડાળ ન અંબાય ત્યારે તો થાકી ગયા હોય ત્રણ કૂદકે અને ચોથો કૂદકો મારીએ ત્યારે ડાળ અંબાઈ જતી હતી અત્યારે બાપ સ્વામીજી ખબર પડે છે કે તે કૂદકો મોટો નહોતો થાતો કદાચ વડ નીચે આવી જતો હશે મારો દીકરો મને આંબા માટે તલકે છે તો એક ઝાડને પ્રેમ થાય તો આપણા સદગુરુ આપણા પ્રત્યે કેમ પ્રેમ ન થાય ભલામણા પણ એના માટે તલખવું પડે છે તમને જે બોલાવતું તે ઉત્સાહ સુકામ કરાવે કે તમે તલખો પીડા વગર પ્રાપ્ત નહીં થાય કાંઈ અંદર પીડા હોવી જોઈએ મારા સદગુરુ પાસે મારે જવાની મારી પીડા છે સંપત્તિની એસી કીધે છે